કમોસમી વરસાદને કારણે નુકસાનીનો સર્વે નહીં થતા વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કેટલાક વિસ્તારના ખેડૂતોમાં કમોસમી વરસાદને કારણે ડાંગર સોયાબીન કપાસ અને દિવેલા જેવા પાક નિષ્ફળ છે તાલુકાના વડજ અને શંકરપુરા ગામના ખેડૂતોએ પોતાના ખેતરમાં તૈયાર થયેલો સોયાબીન અને ડાંગરનો પાક ખલાસ થઈ જવાના કારણે ખેડૂતોએ પોતાના ખેતરમાં પાકની હોળી કરી છે સરકાર તરફથી નુકસાનીનો સર્વે કરાયો નથી તેમજ ભૂતકાળમાં પણ આ વિસ્તાર કોઈ સહાય મળી ન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો ત્યારે એક તરફ સરકાર સર્વે કરે છે પણ ખેડૂતને એક રૂપિયો પણ મળતો નથી જેના કારણે શિયાળો પાક લેવાનું હોય અને પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો હોય ખેડૂતો રોષ ઠાલવી રહ્યા છે સરકાર કહે છે કે આજે સર્વે કરીશું કાલે સર્વે કરીશું સર્વે થાય છે પણ ખેડૂતોને રૂપિયો મળતો નથી જેને લઈને આજે ખેડૂતોએ મીડિયા સમક્ષ સરકાર વિરુદ્ધ બડા પુઠાલવ્યો હતો ને અન્ય કોઈ નિર્ણય લેવો હોય તો સરકાર વિચાર નથી કરતી જ્યારે ખેડૂતોને સહાય આપવાની આવે ત્યારે બહાના કાઢે છે હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું ડભોઈ તાલુકાને આ સમગ્ર ગામની અંદર સતત સાત દિવસ વરસાદ પડવાથી ખેતીના ડાંગર સોયાબીન કપાસ મકાઈ વગેરે પાક તદ્દન નિષ્ફળ ગયા છે અને દેવું કરીને એ પાકને તૈયાર થવાના ટાઈમે કમોસમી વરસાદે બધા માલને નુકસાન કર્યું છે અને સરકાર તરફથી કોઈ જાહેરાત કરવાની આવી નથી અને હજુ વર્તન સુ વળતર કેટલું મળશે એની પણ વાત કરવામાં આવી નથી કેટલું મળશે કેટલા એકરે મળશે હેક્ટરે મળશે એ પણ કરતા નથી કશી વાત અહીંયા હવામાં કહે છે સાત સુધી ડિક્લેર થશે પછી સાંજે એવું કહે છે કે બીજે દિવસ સાંજે ડિક્લેર કરશે હવે આટલી છપ્પન ઇંચની છાતી વાળી સરકાર જો અભિનંદન ને ચોવીસ કલાકમાં ઈન્ડિયા વાપસ લઈ આવતી હોય તો એમને આ ખેડૂતો લક્ષી નિર્ણય લેવામાં આટલી બધી કેમ વાર લાગે છે તો તમારા છપ્પન ઇંચ કઈ ગયા બંને જગ્યાએ ભાજપની સરકાર છે અને ખેતીમાં જે પાક છે તો જ બધા માણસોને ખાવા મળવાનું છે આ ખેતી નિષ્ફળ જશે અને ખેડૂતો બરબાદ થઈ જશે તો એ અનાજની બધી જોગવાઈ કઈથી કરવાની છે સરકાર આખા હિન્દુસ્તાનને જીવડાવવા અમારે પાક નો પાકુલ નિષ્ફળ ડાંગર ચાળીઓ ડાંગર નમી ગઈ અને પાણી ભરી ગયું એટલે કંટા બધા પલરીને ઉગી ગઈ ડાંગર હવે એવું તો લે કોણ અને એને પલારેલી વસ્તુ કાઢવી ગઈ કેવી રીતે એને નવો પાક કરવા માટે સાફ કરવાના પણ ખેડૂત પાસે પૈસા નથી અને એ રણે એનો પાર આવે એવો નથી કારણ કે સાચો લાલવાની કોઈ સરકારની જોગવાઈ જ નથી મેં શંકરપુરા ગામનો ખેડૂત છે અમારા શંકરપુરા ગામમાં અને આજુબાજુના ગામોની અંદર સતત સાત દિવસ વરસાદ પડવાથી જ્યાં સોયાબીન અને ડાંગરનો પાક સદંતર નિષ્ફળ ગયો છે તો આવા અમારે કોઈ જાતની હજુ કંઈ સરકારે રાહત આપવાની કંઈ જાહેરાત કરી નથી અને અત્યાર લગીને કોઈ સર્વે કરવા આવ્યું નથી હવે અમારા પાછળ સોયાબીનને એ ક્રોપ લઈને એ પૈસા જે આવે એનાથી અમે શિયાળુ ક્રોપ કરતા હતા તો હવે શિયાળુ ક્રોપ કરવાનો ટાઈમ અમારે આવી ગયો છે અને આ પાક સદંતર નિષ્ફળ ગયો છે એના કારણે અમે સળગાવી દેવાના આજે ડિસિઝન લઈને બધા સોયાબીન અને ડાંગરનો ક્રોપ બધા સળગાવી દેવા મળ્યા હવે અમારા અહીં આજુબાજુના ગામડાઓની અંદર કોઈ આઠ દિન લગીને સરકારની કોઈ સહાય મળી નથી તો કોઈ નુકસાન ચૂકવી નથી અમારા ગામમાં દર વર્ષે જ્યારે જ્યારે નુકસાની થાય છે તો કોઈ ખેડૂતને અત્યાર લગીને મળી નથી અમારા આજુબાજુના ગામડાઓમાં પણ એટલે અમારી એવી સરકારને નમ્ર અરજ છે કે ભાઈ તાત્કાલિક ધોરણે આ એનું સહાય જે કંઈ આવવી હોય કે પછી લોન માફ કરવી હોય તો એ તાત્કાલિક ધોરણે પગલાં લઈને એનું જે અમલ કરે એવી અમારી માંગણી છે પૂરી કરવાનું કારણ પૂરી કરવાનું કારણ એવું છે કે આવા સતત વરસાદ પડવાથી એને ટેકાના ભાવે કોઈ સરકાર લે એવું નથી એ સગંતર નિષ્ફળ ગયો છે મરીને મહી સોયાબીનનું હોય ઉગી ગયું છે ડોંગેર પણ ઉગી ગઈ છે એટલે હવે એ નીકળે એવી નથી હવે એને કાઢવાનો તો કોઈ અર્થ જ નથી એટલે એના સગા વગર કોઈ બીજો સુરકો જ નથી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ